નિપુણ પખવાડિયું શૈક્ષણિક કાર્ય, વિષય ગણિત. તેમાં નાનું મોટું, ઊંચું નીચું, સંખ્યા જ્ઞાન, એકમ અને દશક, સરવાળા, આકારો અને રંગ.
મોટું નાનું, મોટું નાનું, મોટું નાનું.
ઊંચું.
ઊંચું નીચું.
સરસ.
ઊંચું નીચું.
આમનું ફેરવો, બોલો. ઊંચું.
ઊંચું નીચું.
સરસ. ચાલો ધવલભાઈ, કયો આકાર છે તમારે? ચોરસ.
ચોરસ.
રંગ કયો છે?
પીળો.
ભૂરો.
ભૂરો.
ચાલો અનિતાબેન.
લંબચોરસ.
લંબચોરસ. રંગ કયો છે?
લાલ.
સરસ. ચાલો ખુશ્બુબેન.
લંબચોરસ.
ત્રિકોણ.
ત્રિકોણ.
રંગ કયો છે? પીળો. સરસ. ચાલો જતીનભાઈ.
ગોળ.
હા, અને એનો રંગ કયો છે? લીલો છે.
લીલો.
હા. ચાલો જીગરભાઈ, બતાવો જોઈ તમારું કાર્ડ. હા, સરસ. ચલો ઓળખાવો.
મોટું નાનું.
સરસ. હા.
મોટું નાનું. નાનું.
નાનું. હા, ઊંચું.
ઊંચું નીચું.
સરસ. ચલો વિરલભાઈ, તમારી જોડે શું છે અને શું કહેવાય?
પૈસા, સિક્કા.
આ સિક્કા છે પૈસાના, રૂપિયા છે.
પૈસા. રૂપિયા.
હા, પૈસા વાપરો છો ને? હા. ચલો હર્ષભાઈ, આ સંખ્યા કઈ છે તમારી પાસે?
છ.
છ છે. સરસ. આ મણકા ગણો જોઈ.
એક એક બે ત્રણ ચાર છ.
ત્રણ, ચાર, પાંચ. ફરી ગણો જોઈ. એક, બે,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ. સરસ. ચાલો જયશ્રીબેન, કઈ સંખ્યા છે?
પંદર.
હા, પંદર બતાવો જોઈ. હા.
દસ.
હા, અને હા,
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ છૂટા. દસ ને પાંચ છૂટા, પંદર.
છૂટા.
એકમ દશક બતાવો જોઈ.
એકમ.
હા, અને શું કહેવાય?
દશક. પાંચ.
હા, અને આને
એકમ ના એક.
એ પણ શામાં છે?
એકમ.
એકડો દશક.
દશક.
પાંચ એકમ એક દશક છે.
દશક.
ચાલો કોમલબેન, સંખ્યા બોલો જોઈ.
બાવીસ.
સરસ. ગણાવો જોઈ.
દસ.
હા.
દસ.
હા, વીસ થયા.
બે છૂટા.
સરસ. હા, બાવીસ થયા. સરસ. એકમ દશક બતાવો જોઈ તમે.
બાવીસ. એકમ દશક.
સરસ.
હવે આપણે એક સરવાળાનો દાખલો ગણીશું. ચલો કોમલબેન, તમારી પાસે કઈ સંખ્યા છે? નવ.
નવ.
અને એના મણકા કેટલા છે તમારી પાસે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
સરસ, તો અહીં આ બાજુ મૂકીએ નવ. જયશ્રીબેન, તમારી પાસે કઈ સંખ્યા છે?
સાત.
તો મણકા કેટલા છે તમારી પાસે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
ચલો, તો કોમલબેન, તમે નવ વત્તા સાત લખો સ્લેટમાં. હા, વત્તા સાત. સરસ, લીટીમાં. તમે જયશ્રીબેન સાત વત્તા નવ લખો. સાત મણકા તમારી પાસે છે ને, તો અહીં જયશ્રીબેન લખી દેજો.
હા.
અહીં જયશ્રીબેન લખો, અહીં નીચે કોમલબેન કરો. ચલો, અહીં જય અહીં કોમલબેન લખો, અહીં જયશ્રીબેન લખો. જયશ્રી લખો નીચે, તમે કોમલબેન લખો. ચલો, હવે બંનેની વાટકીના મણકા બંને સાથે ગણો. ચલો, મણકા ગણો પહેલાં.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, બાર.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર,
પૂર પડાવ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ.
દસ, અગિયાર,
સોળ. તમારે કેટલા થયા જયશ્રીબેન?
સોળ.
સોળ. સોળ લખો ત્યારે જવાબમાં. કોમલબેન, તમારે પણ સોળ થયા ને? સોળ લખો. સરસ, આભાર.